ઓનલાઈન હયાતીની ખરાઈ કઈ રીતે કરવી તેના વિશે જોશું હયાતીની ખરાઈ એટલે શું તો કે રાજ્ય સરકારના પંચાયતના કે ગ્રાન્ટિને સંસ્થાના પેન્શનરો કે જેઓ સરકારી તિજોરીમાંથી પેન્શન મેળવે છે તેઓને સતત પેન્શન મળતું રહે તેના માટે તેઓએ દર વર્ષે પોતે હયાત છે તેની ખાતરી કરાવવાની હોય છે અને આ હયાતી ની ખરાઈ કરવાની શ્રી આવી હયાતી ની ખરાઈ તેઓનું જે બેંકમાં એકાઉન્ટ હોય અને જે ખાતામાં પેન્શન જમા થતું હોય ત્યાં જઈ અને કરાવી શકે છે અથવા તો તિજોરી કચેરીમાં પણ કરાવી શકે છે ગુજરાત માં આવી હયાતી ની ખરાઈ દર વર્ષે પેલી મે થી લઈ અને એકત્રીસ મી જુલાઈ સુધીમાં માં જોગવાઈ છે જો પેન્શનર શ્રી આવી આ સમય મર્યાદા માં હયાતી ની ખરાઈ ન કરાવે તો ઓગસ્ટ મહિના ની નું જે પેન્શન છે કે જે પેલી સપ્ટેમ્બર ના રોજ ચૂકવવામાં આવે છે ત્યારથી પેન્શન નું ચૂકવણું બંધ કરવામાં આવે છે એ જોગવાઈ છે ઓનલાઈન હયાતી ની ખરાઈ ની સુવિધા તો કે ભારત સરકાર દ્વારા વર્ષ બે હજાર ચૌદ થી કેન્દ્ર સરકારના રાજ્ય સરકારોના અને કેન્દ્રશાસિત પ્રદેશોના તથા અન્ય જે પેન્શનરો છે તેઓની પણ ઓનલાઈન અરજીની ખરાઈ થઈ શકે તે માટે એક જીવન પ્રમાણ પોર્ટલની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવેલ છે જીવન પ્રમાણ જે છે એ આધાર સાથે જોડાયેલું છે એટલે કે આધારમાં જે આપણી ફિંગરપ્રિન્ટ આઈરીસ સ્કેન કે ચહેરો જે છે એમાં આપણા બાયોમેટ્રિક્સ જે નોંધાયેલા છે તેના પ્રમાણીકરણથી આ ઓનલાઈન સુવિધા ઉપલબ્ધ થાય છે ગુજરાત સરકાર દ્વારા પણ રાજ્યના પેન્શનર સેવા માટે ઈઝ ઓફ લિવિંગ વધે એના માટે બે હજાર સત્તરથી આ જીવન પ્રમાણથી ઓનલાઈન હયાતીની ખરાઈની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવેલ છે કોવિડ નાઇન્ટીન મહામારી દરમિયાન રાજ્યના વરિષ્ઠ નાગરિકો એટલે કે પેન્સનરશીઓને ઘરની બહાર ના જવું પડે અને નજીકના જ કોઈ સ્થળેથી અથવા તો ઘરે બેઠા આવી હયાતીની ખરાઈ કરી શકે તેના માટે થઈને આ પોર્ટલનો વ્યાપક ઉપયોગ શરૂ થયો તો બે હજાર સત્તરથી શરૂઆ થઈ હતી પરંતુ બે હજાર વીસમાં જે કોવિડ હતો એ કોવિડ દરમિયાન આનો ઉપયોગ જે છે એ વધુ અભાઈ મતો જીવન પ્રમાણ મારફતે ઘરે બેઠા ઓનલાઈન હયાતીની ખરાઈ કઈ રીતે કરવી નાગરિક સેવા કેન્દ્રો મારફતે ઉપલબ્ધ હયાતીની ખરાઈની સુવિધા વયોવૃદ્ધ કે શારીરિક માનસિક અશક્ત પેન્શનરોને ઘરે બેઠા જ હયાતીની ખરાઈ થઈ જાય આવી પણ સરકારશ્રીની એક નીતિ છે તેનો ઉપયોગ કઈ રીતે કરો પેન્શન પોર્ટલની જે ઉપલબ્ધ સુવિધા છે તે બાબતે અને ચહેરાની ઓળખની ટેકનોલોજીનો ઉપયોગ કરીને હયાતી ખરાઈ કઈ રીતે થઈ શકે આ બધા મુદ્દાઓ ઉપર મેં અગાઉ જે બે લેખ લખેલા છે એમાં વિગતો આવરી લીધી છે પહેલો લેખ કોવિડ દરમિયાન ચોવીસ છ બે હજાર વીસ ના રોજ લખેલો હતો અને બીજો જે આર્ટિકલ જે છે કે જેમાં ફેસ રેકોગ્નિશન ટેકનોલોજી જ્યારે આવી ચહેરાની ઓળખ થી પ્રમાણિતતાની જે ટેકનોલોજી આવી ત્યારે લગભગ ડિસેમ્બર બે હજાર એકવીસ માં આ લેખ જે છે લખેલો હતો એટલે મોટા ભાગની વિગતો અગાઉના બે લેખમાં આવી ગઈ છે પરંતુ આ હયાતીની ખરાઈ સુવિધા ફક્ત એન્ડ્રોઈડ મારફતે હતી એટલે કે જે લેપટોપ કે કોમ્પ્યુટર સાથે બાયોમેટ્રિક મશીન જોડીને અથવા તો એન્ડ્રોઈડ સ્માર્ટ મોબાઈલ હયાતીની ઓનલાઈન ખરાઈ થઈ શકતી હતી પરંતુ ચાલુ વર્ષથી ભારત સરકાર દ્વારા આ સુવિધા આઈફોન મારફતે પણ શરૂ કરવામાં આવેલ છે એટલે આપણે ફરીથી આઈ એટલે કે આઈફોન અને એન્ડ્રોઈડ બંને મારફતે હયાતી ની ખરાઈ કઈ રીતે થઈ શકે તેની પ્રક્રિયા આજે આપણે જોઈશું ખરાઈ માટે મોબાઈલમાં પહેલી વખત સેટઅપ કરવા માટે તેને બે અગત્યની એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડે એમાં પહેલી છે આધાર ફેસ આરડી આપ જોઈ રહ્યા છો કે એમાં ડાબી બાજુ કે જેમાં નીચે આઈઓએસ લખેલું છે આઈફોન તો આ ડાબી સાઈડ નો જે સ્ક્રીન સ્ક્રીનશોટ છે એ આઈફોનમાં કેવી રીતે દેખાશે તમે જયારે સર્ચ કરો ત્યારે ઇન્સ્ટોલ કરો ત્યારે કે આગળ સર્ટિફિકેટ જનરેટ કરો ત્યારે અને જમણી બાજુ એન્ડ્રોઈડ મોબાઈલમાં કેવી રીતે દેખાશે સ્ક્રીન ઉપર એ બંનેના સ્ક્રીનશોટ મેં મૂકેલા છે આગળની આપ જેટલી પણ સ્લાઇડ જોશો એમાં તમને આ બંને વસ્તુઓ પેરેલ જ દેખાશે તો પહેલા પહેલી એપ્લિકેશન જે આપણે ડાઉનલોડ કરવાની છે અગત્યની એ છે આધાર ફેસ આરડી આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની પછી એને ઇન્સ્ટોલ કરવાની અને આ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરશો એટલે આ એપ્લિકેશન એવી છે કે જે આપણી એપ બધી દેખાતી હોય ત્યાં નહીં દેખાય પરંતુ એ એ જોવા મળશે ત્યારબાદ બીજી અગત્યની જે છે છે જીવન પ્રમાણ સાઈડ અને જમણી સાઈડ બંનેમાં એન્ડ્રોઈડ અને ios માં જોઈ શકો છો કે આવી રીતે જીવન પ્રમાણ એપ્લિકેશન આપણે સર્ચ કરવાની છે પ્લે સ્ટોરમાં જઈને એને ડાઉનલોડ કરી અને ઇન્સ્ટોલ કરવાની છે અને આ એપ્લિકેશન એવી છે કે જે તમને એપ તરીકે દેખાશે અને આપણે જે કાંઈ ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ જનરેટ કરવાની કે જે કાંઈ પ્રોસેસ કરશું એ બધામાં આ જ એપ્લિકેશનનો ઉપયોગ કરી અને આપણે આગળ વધવાનું થશે જે ડિવાઇસ ઉપર આપણે જીવન પ્રમાણ એપ્લિકેશન પહેલી વખત વાપરતા હોય ત્યારે જીવન પ્રમાણની જે એપ છે એ ડિવાઇસનું રજીસ્ટ્રેશન કરશે એટલે આમ તો ડિવાઇસ કમ ઓપરેટર રજિસ્ટ્રેશન એવું એક થીમ છે કે જે એક મોબાઈલમાંથી એક કરતા વધુ પેન્શનરના ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ જનરેટ કરી શકાય છે તો જે મોબાઈલ કે જે ડિવાઇસમાંથી આ આઈફોન છે કે એન્ડ્રોઈડ છે એ ડિવાઇસમાંથી ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ જનરેટ થાય છે એ ડિવાઇસનું રજીસ્ટ્રેશન થયેલું હોવું જરૂરી છે એટલે પ્રથમ વખત જ્યારે જીવન પ્રમાણ એપ્લિકેશન ઉપયોગ કરવામાં આવશે એટલે પહેલી વખત આ ડિવાઇસ કમ ઓપરેટર રજીસ્ટ્રેશનની સ્ક્રીન જોવા મળશે આ રજીસ્ટ્રેશન કરવા માટે જેમનો મોબાઈલ હોય જેમનો સ્માર્ટફોન હોય એમની ત્રણ વિગતો એમાં ઉમેરવી પડશે એમનો આધાર નંબર મોબાઈલ નંબર અને એમનું ઈમેલ એડ્રેસ આ ત્રણેય વસ્તુ ફરજિયાત છે જીવન એપ્લિકેશન છે એ ભારત સરકાર દ્વારા હાલ બાર ભાષાઓમાં એને ઉપલબ્ધ કરાવવામાં આવેલ છે એટલે આપ રાઈટ સાઈડ કોર્નર ઉપર જોશો તો ઇંગ્લિશ ડિફોલ્ટ લખેલું હશે અને તેમાં તમે નીચે સ્ક્રોલ ડાઉન કરતા ગુજરાતી ભાષા સિલેક્ટ કરી શકશો મેં અહીંયા સરળતા માટે आईओएस જે છે ડાબી સાઈડ એમાં ગુજરાતી સિલેક્ટ કરી રાખેલું છે અને રાઈટ સાઈડ ઇંગ્લિશ છે ત્યાં Android સિલેક્ટ કરી રાખેલું છે એટલે હવે પછીના બધા સ્ક્રીનશોટ તમને ગુજરાતી ઇંગ્લિશ બંનેમાં જોવા મળશે એટલે આપ જ્યારે ખરેખર ઇન્સ્ટોલેશન કરતા હોય તો તમને સરળતા રહે આ ત્રણેય વિગતો નાખી સબમિટ કરવામાં કરવાનું રહેશે સબમિટ કરતા આધાર ઓથેન્ટિકેશન થશે અને ડિવાઇસ રજીસ્ટ્રેશન થઈ જશે એકવાર ડિવાઇસ રજીસ્ટ્રેશન થઈ ગયા પછી જ્યારે પણ જીવન પ્રમાણ બીજી વખત ખોલવામાં આવશે તો જે પેન્શનરનું ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ જનરેટ કરવાનું છે એમની જ સીધી વિગતો ઉમેરવાનું તમને પૂછશે ફરીથી ડિવાઇસ રજીસ્ટ્રેશન કરવાની જરૂર પડશે નહીં પેન્શનરનું ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ કઈ રીતે જનરેટ કરવું તો એના માટે પહેલા બે વસ્તુ ફરજિયાત છે આધાર નંબર અને મોબાઈલ નંબર આ ઉપરાંત ઈમેલ એડ્રેસની પણ જોગવાઈ છે પરંતુ એ ફરજિયાત રાખવામાં આવેલું

કયા વિતરણની છે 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 કે કે મારફતે મારફતે અને કઈ મેળવે આ બધી વિગતો જે છે ઉમેરવાની આવે છે તો અહીંયા આપણે ગુજરાત રાજ્યના પેન્શન માટે વાત કરીએ તો એમને આધાર મુજબ પહેલા પૂરું નામ દર્શાવવાનું પછી પેન્શનનો પ્રકાર એટલે કે સર્વિસ પેન્શન છે કે ફેમિલી પેન્શન છે જે પણ પેન્શન હોય એ પેન્શનનો પ્રકાર લખવાનો પછી સ્ટેટ ગવર્મેન્ટ પબ્લિક યુટી એટલે કે યુનિયન ટેરિટરી એ સિલેક્ટ કારણ કે આપણે રાજ્ય સરકારના પેન્શનર છીએ એટલે રાજ્ય સરકાર સિલેક્ટ કરવાનું છે ત્યારબાદ કયા રાજ્યના તો એ ગુજરાત રાજ્યના એટલે સ્ટેટ ગવર્મેન્ટ ઓફ ગુજરાત એ ઓપ્શન સિલેક્ટ કરવાનો છે ત્યારબાદ અહીંયા ગુજરાત રાજ્યમાં તમામ પેન્શનરો એ ટ્રેઝરી સબ ટ્રેઝરી મારફતે પેન્શન મેળવે છે એટલે અહીંયા ગુજરાત ટ્રેઝરી સબ ટ્રેઝરી સિલેક્ટ કરવાનું છે અને ત્યારબાદ જે કચેરીમાંથી પેન્શન મેળવતા હોય એ કચેરી તિજોરી કે પેન્શન ચૂકવણા કચેરીનું નામ સિલેક્ટ કરવાનું છે મેં અહીંયા ઉદાહરણ રૂપે પીપીઓ ગાંધીનગર સિલેક્ટ કર્યું છે પણ તમામ પેન્શનરો પીપીઓ ગાંધીનગર સિલેક્ટ કરવાનું નથી દાખલા તરીકે તેઓ રાજકોટ જિલ્લા તિજોરી કચેરીમાંથી પેન્શન પેન્શન ચુકવણા કચેરીમાંથી પેન્શન મેળવે છે છે તેઓ જિલ્લા તિજોરી કચેરી દાહોદ થી મેળવે છે તો એને જિલ્લા તિજોરી કચેરી દાહોદ સિલેક્ટ કરવાનું છે ત્યારબાદ આખો પીપીઓ નંબર દર્શાવવાનો છે પીપીઓ માં છેલ્લા પાંચ આંકડા કે ચાર આંકડા કે છ આંકડા એવું નહીં પરંતુ આખો પીપીઓ નંબર દર્શાવો અને ત્યારબાદ જે બેંક ખાતામાં પેન્શન જમા થતું હોય એ બેંક એકાઉન્ટ નંબર દર્શાવવાનો છે આટલી વિગતો ઉમેર્યા પછી નીચે બે સર્ટિફિકેટ છે કે શું તમે ફરીથી નોકરી કરો છો એટલે કે તમે રીએમ્પ્લોયડ છો અને બીજું કે શું તમે ફરીથી પરણેલા છો એટલે કે તમે રીમેરેજ કરેલા છે જેમને ફરીથી રીએમ્પ્લોય થયેલા હશે કે ફેમિલી પેન્શનર હોય અને જેમને ફરીથી રીમેરેજ કરેલા હશે એ લોકો અહીંયા જીવન પ્રમાણ મારફતે સર્ટિફિકેટ નહીં આપી શકે તેમણે રૂબરૂ આપવું પડશે પરંતુ જેમને આ બંને કેટેગરી પ્રમાણપત્રમાં ના છે એટલે કે જે રીએમ્પ્લોય પણ થયેલા નથી કે જેમણે રીમેરેજ કરેલા નથી એ લોકોને ત્યાં ના સિલેક્ટ કરવાનું છે અને મોટા ભાગના પેન્શનરો આ જ કેટેગરીમાં આવતા હોય છે એટલે બંનેમાં ના સિલેક્ટ કરી અને આગળ વધી શકે આગળ ઉપર ક્લિક કરશો એટલે જે આગળની સ્કીલમાં વિગતો ઉમેરી છે સિલેક્ટ કરેલી છે એ અહીંયાં અનએડિટેબલ મોડમાં કે તમે એમાં ચેન્જ ના કરી શકો એવી રીતે તમને દર્શાવશે અને આપણે એનું ફરીથી એક વખત વેરિફિકેશન કરી લેવાનું છે કે કોઈ વિગત ખોટી નથી ને જો કોઈ વિગતમાં ભૂલ જણાય તો એમાં નું બટન પણ છે એટલે કે પાછા જઈ શકાય છે અને વિગત સુધારી શકાય છે જો વિગતો બધી બરોબર હોય તો ફરીથી નીચે બે પ્રમાણપત્રો આપેલા છે અને કે તમે બધી માહિતી જે છે યોગ્ય છે પ્રકારના એ બંને પ્રમાણપત્રો ઉપર ટીક કરી અને પછી સબમિટ ઉપર ક્લિક કરવાનું છે જેવું સબમિટ ઉપર ક્લિક કરવામાં આવશે એટલે તરત જ આધાર નંબર અને આધાર સાથે જોડાયેલા બાયોમેટ્રિક્સ ઉપયોગ કરવા માટેની તમારી સહમતી માંગવામાં આવશે કારણ કે આપણે આધાર જે છે બધા માટે ફરજિયાત ના કરી શકીએ જે પોતાના આધાર નંબર અને એની એના બાયોમેટ્રિક્સનો ઉપયોગ આપવા માટે જે સહમતી આપતા હોય એ લોકો જ આમાં આગળ વધી શકે એટલે પોતાની જ્યારે સહમતી આપશે આધાર અને તેના બાયોમેટ્રિક્સની એટલે એને સ્કેન કરો એવા વિકલ્પ ઉપર ક્લિક કરવાનું રહેશે એટલે આગળ વધી શકશે જેવું સ્કેન કરવા ઉપર ક્લિક કરશે એટલે બેક કેમેરા ચાલુ થઈ જશે હવે જો પેન્શનર સિવાયની કોઈ વ્યક્તિ ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ જનરેટ કરતો હશે તો એ બેક કેમેરાથી જ પેન્સનરનો ફેસ જે છે મોઢું એ બરોબર એ કેમેરાના જે એરિયા આપેલો છે એમાં આવી જાય એટલે આજુબાજુમાં ગ્રીન લાઈન થઈ જશે અને ગ્રીન લાઈન થઈ જશે એટલે એના આધારે આગળ વધી શકશે પણ જો પેન્શનર જાતે કરતા હોય તો એમણે ફ્રન્ટ કેમેરામાં કન્વર્ટ કરવું પડશે ફ્રન્ટ કેમેરો ચાલુ કરવો પડશે અને જેવો ફેસ જે છે યોગ્ય એરિયામાં આવી જશે એટલે ગ્રીન કલરનું સર્કલ આજુબાજુમાં થઈ જશે ગ્રીન કલરના સર્કલ સર્કલ ગ્રીન કલરનું થઈ જાય એટલે પછી આંખ પટપટવા પટપટાવાની છે જેવી આંખ પટપટાવશે એટલે તરત જ ઇમેજ કેપ્ચર થઈ જશે અને આધાર સાથે આ ડેટાનું મેચિંગ થઈ જશે અને જો એ બાયોમેટ્રિક્સના ડેટા મેચ થશે તો તરત જ પેન્સલરના ફોટાવાળો આધારમાં જે ફોટો આપેલો છે એ ફોટાવાળો ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ જનરેટ થઈ જશે આ ડિજિટલ લાઈફ સર્ટિફિકેટમાં એનો પીપીઓ નંબર અને પ્રમાણ આઈડી આ બંને આપેલા હશે અને આ વિગત આપ જોઈ શકો છો નોંધી પણ શકો છો આગળ હું એક બતાવીશ સ્ક્રીનમાં કે એનઆઈસી તરફથી તમને મેસેજ આવશે પરંતુ અહીંયા પણ તમારે પ્રમાણ આઈડી નોટ કરવું હોય તો કરી શકો છો ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ આ રીતે જનરેટ થઈને જનરેટ થશે એટલે ઓટોમેટિક જે તે જિલ્લા તિજોરી કચેરી કે પેન્શન ચૂકવણા કચેરીમાં પહોંચી જશે પછી આ સર્ટિફિકેટને પ્રિન્ટ કાઢી જવાની જરૂર નથી ડિજિટલ ની આ પ્રોસેસ પૂરી થાય એટલે તમારે ક્લોઝ બંધ ઉપર બંધ કરો ઉપર ક્લિક કરવાનું છે જેવું આપ આની પર બંધ કરો ઉપર ક્લિક કરશો એટલે તમને એક નેક્સ્ટ સ્ક્રીનમાં એવું પૂછશે કે તમે એક કરતા વધારે પેન્શન મેળવો છો જો કોઈ પેન્શનરશ્રી એવા છે કે જે પોતાનું રેગ્યુલર પેન્શન પ્લસ કુટુંબ પેન્શન મેળવે છે અને બીજા પીપીઓ માટે પણ એને ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ આપવાનું છે તો એ અહીંથી જ આગળ વધી અને હા કરી ગ્રીન ઉપર ક્લિક કરી આગળ વધી શકશે અને જો તમે એક જ પીપીઓ ધરાવતા હોય પેન્શનર તો રેડ કલરનું જે બટન છે ના એના ઉપર ક્લિક કરશે એટલે એનું ડિજિટલ લાઈફ સર્ટિફિકેટની કામગીરી પૂર્ણ થઈ જશે હવે આ જીવન પ્રમાણ એપ્લિકેશન છે એ કઈ કઈ રીતે ઉપયોગ થઈ શકે તો કે પેન્શનર જાતે ઉપયોગ કરી શકે જો એમની પાસે કોમ્પ્યુટર અથવા તો લેપટોપ હોય અને સાથે ઓથોરાઇઝ થયેલા જે નિશ્ચિત થયેલા જે બાયોમેટ્રિક મશીનો છે એ મશીન હોય તો અંગૂઠો કે આંગળીના બાયોમેટ્રિક્સના આધારે પણ એ જીવન પ્રમાણનો ઉપયોગ કરી શકે બીજું એન્ડ્રોઈડ સ્માર્ટફોન મારફતે કરી શકે ફેસ રિકોગ્નીશન આવી ગયું છે જે આપણે બે હજાર બે વીસની વાત તે વીસની પ્રમાણે અને હવે આઈફોન મારફતે પણ આ વર્ષથી એ થઈ શકે છે આ ઉપરાંત અન્ય એજન્સીઓ છે કે જેમના મારફતે પણ ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ રજૂ કરી શકાય છે તો ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક પણ આ સુવિધા આપે છે પોસ્ટમેન કે ગ્રામીણ ડાક સેવકો છે એમને માઇક્રો એટીએમ આપવામાં આવેલ છે તેમના દ્વારા પણ એ લોકો કરી શકે છે પેન્શન ચૂકવણા કરતી બેંક બ્રાન્ચ મારફતે પણ આપણે એ લોકો પણ ઘણી જગ્યાએ સુવિધાની આપે છે અને મારા અનુભવે મને એ પણ ખ્યાલ છે કે પેન્શન સમાજના જે નિવૃત્ત અધિકારીઓ જે સંપર્કમાં હોય છે કે એ લોકો વોલ્યુન્ટર્સ તરીકે પોતાના મોબાઈલમાં કે પોતાના લેપટોપ અને પેલા બાયોમેટ્રિક મશીન સાથે અન્ય પેન્શનરોને મદદ કરવા માટે પણ આ સુવિધા આપતા હોય છે તો આમ અલગ અલગ રીતે આપણે જીવન પ્રમાણનો ઉપયોગ કરી શકીએ છીએ એક વધારાની ઇન્ફોર્મેશન આપું તો આ વર્ષે રાજ્ય સરકારશ્રી દ્વારા પણ બજેટમાં નવી આઈટમ તરીકે એક જોગવાઈ કરી અને પેન્શનરશ્રીઓ માટે જીવન પ્રમાણ અંતર્ગત ડિજિટલ લાઇફ સર્ટિફિકેટ માટે સુવિધા ઉપલબ્ધ કરાવવાનું આયોજન છે જે હવે આવતા સમયમાં જે સરકારશ્રીની નીતિ આવે તે મુજબ તેનો ઉપયોગ કરવાનો થશે ઓનલાઈન હાથ ખરાઈના ખરાઈ ના ફાયદા શું તો કે જીવન નિર્વાહમાં સરળતા થાય ઈઝ ઓફ લિવિંગ વધી જાય કારણ કે ઘરે બેઠા ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ થઈ જાય ક્યાંય જવાની જરૂર નથી પેન્શનરથી જાતે કરી શકે અને કુટુંબના કોઈ સભ્યોની મદદથી પણ કરી શકે એવું નથી કે કોઈને બધું આવડતું જ હોવું જોઈએ ઇવન જે બહુ વૃદ્ધ પેન્શનર છે જેમને આવડતું નથી એમના કુટુંબીજનો જે છોકરાઓ છે એ પોતાના મોબાઈલ થકી પોતાના દાદા દાદીનું આ ખરાઈ જે છે એ કરી શકે છે લેપટોપ કોમ્પ્યુટર મારફતે બાયોમેટ્રિક મશીન સાથે થઈ શકે પેન્શનરશ્રીને આ ડિજિટલ લાઇફ સર્ટિફિકેટ જનરેટ કરવા માટે કોઈ સ્પેસિફિક જગ્યાએ જવું જરૂરી નથી કે હોવું જરૂરી નથી એ પેન્શન મેળવે છે ગુજરાતમાંથી ગુજરાતના પેન્શનર છે પણ ક્યાંય બહાર ગયા છે આઉટ ઓફ ગુજરાત છે તો ભારતમાં કોઈ પણ સ્થળે હશે ત્યાંથી પણ એ કરી શકે છે ઘણા સ્ટેટ ચેન્જ થઈ ગયું હોય કે મહારાષ્ટ્રમાં ક્યાંય શિફ્ટ થઈ ગયા હોય બેંગ્લોર શિફ્ટ થઈ ગયા હોય તો એ લોકો ત્યાંથી પણ ડિજિટલ લાઇફ સર્ટિફિકેટ ઓનલાઈન જનરેટ કરી શકશે અને સબમિટ કરી શકશે બીજું જ્યારે પણ હયાતીની ખરાનું પ્રમાણપત્ર સબમિટ થઈ જશે કેટલીનું સ્ટેટસ જે છે આપ બાજુની સ્ક્રીન જોઈ શકો છો એ રીતે NIC તરફથી એક એમને મેસેજ મળી જશે કે તમારું ડિજિટલ લેબ સર્ટિફિકેટ જે છે એ જનરેટ થઈ ગયું છે આ મેસેજમાં એક લિંક પણ આપેલી છે પ્રમાણ આઈડી આપેલું છે અને લિંક પણ આપેલ છે એટલે જ્યારે પણ એમને ફરીથી જનરેટ કરીને જોવું હોય તો પણ તેઓ આ લિંક મારફતે પ્રમાણ આઈડી એન્ટર કરી અને ડિજિટલ લેબ સર્ટિફિકેટ જે છે એ ફરીથી મેળવી શકે છે જીવન પ્રમાણ પોર્ટલનો ઉપયોગ કરવામાં કોઈને કઈ મુશ્કેલી હોય તો એના માટેની એક હેલ્પલાઇન પણ ભારત સરકાર દ્વારા આપવામાં આવે છે અને જેનો ટોલ ફ્રી નંબર છે વન એટ ઝીરો ઝીરો વન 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 ફાઇવ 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 આ નંબર અને બીજો એક ઈમેલ આઈડી આપેલું છે જીવન પ્રમાણ એટ ધ રેટ જીઓ વી ડોટ કોઈને મુશ્કેલી હોય તો તેઓ આ ટોલ ફ્રી નંબર અને ઈમેલ ઉપર પણ પોતાની મુશ્કેલી જે છે એ રજુ કરી અને પોતાના પ્રશ્નોનું નિરાકરણ લાવી શકે છે આભાર મિત્રો આપ આ સરસ માહિતી મારી યુટ્યુબ ચેનલ મહદય ભાઈ મારફતે જોઈ રહ્યા છો આવી જ બીજી માહિતી સભર વિગતો માટે મારી ચેનલને ને સબસ્ક્રાઈબ કરવાનું અને આ વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં આભાર થેન્ક યુ